એ કાલથી તો આપણે ચેલેન્જ ચાલુ કરવાની, તમને ખબર નથી યાર, બહુ કર્યું તમે. કાંઈ નહીં, ચાલો આખો વિડીયો તમે જોઈ લો, તમને પણ ખબર પડી જશે કે આપણે શું શું ચેલેન્જ કરવાની. વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે. હા, તેમાં મેં થોડીક એવી નાની એમથી વાત પણ તમને કીધેલી છે, એ પણ થોડુંક ધ્યાનમાં લેજો ભાઈ, જેથી કરીને તમારાથી પણ એ વસ્તુની ભૂલ ન થાય. હાલો મિત્રો, તો તમારું સ્વાગત છે આપણે નવા એક વિડીયો વારે. તમને એમ થતું હોય વિડીયો ભાઈ બહુ મોટો ચાલુ કર્યો. હા ભાઈ, વિડીયો બહુ મોટો ચાલુ કર્યો. અત્યારે વાગ્યા જોઈએ, અત્યારે 2 થઈ જાય, 2 ને સાડા. વિડીયો મોટો ચાલુ કરવાનું કારણ એક બહુ મોટું કારણ એવું છે કે આપણે કાલના વિડીયો તમને એક વસ્તુ જણાવી દીધી હતી કે આપણે કંઈક ધમાકેદાર કરવાનું, ધમાકેદાર એવું કરવાનું છે કે તમે વિચાર્યું ન હોય ને એવું હું કરવાનું. બોલો, આ નથી કરવાનું. આ તો મને ખંજવાળ આવે ને માથામાં ટોલા પડી ગયા એટલે કરું. કાલ તો આપણે નવું શું કરવાનું છે ખબર છે? કાલથી આપણે ચેલેન્જ ચાલુ કરી છે. ચેલેન્જ આપણે નાની મોટી ચેલેન્જ નથી, આખે આખા 100 દિવસની ચેલેન્જ. આ એક જ છે, આ 0 0 100 દિવસની ચેલેન્જ આપણે ચાલુ કરવાની. 100 દિવસની ચેલેન્જમાં આપણે રોજે રોજના એક એક વિડીયો અપલોડ કરવા. આમ તો આપણે રોજ કરીએ જ છીએ, કોઈક દી દાંડી પણ મારી દે, રજા રાખવી હોય તો આપણે રજા રાખી દેતા. હવે આપણે કન્ટિન્યુ 100 દિવસ 100 વિડીયો નાખવાના, મતલબ નાખવાના. મેઇન વસ્તુ એક તમારી જરૂર છે, મારે તમારી વસ્તુની જરૂર છે ભાઈ. જરૂર એની છે તમે સપોર્ટ કરતા, તમારા સપોર્ટની જરૂર છે આપણે, તો જ ભાઈ આમ બધું થાય ને. બાકી તમે સપોર્ટ ન કરો તો આપણે કાંઈ ન થાય. સાચી વસ્તુ કીધી, ખોટી વસ્તુ કીધી. હાલો ભાઈ, હવે ચેનલને શું કહેવાયું, સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે તમારા સપોર્ટનું આપણે માન્ય રાખી લેવું. કાલથી આપણે ચેલેન્જ ચાલુ થઈ જાય, રોજ ચેલેન્જ આવશે. 100 દિવસ ફાઇનલી વિડીયો નાખવાના જ છે, રોજનો એક વિડીયો. વહેલા મોડું થાય એવું ટાઈમનું આપણે ફિક્સ નથી, કારણ કે આપણે દુકાન લઈને બેઠા, તમને વાહે જે ટાયર દેખાય ને, આપણે દુકાન લઈને બેઠા, એટલે થોડું વહેલા મોડું થાય તો તમે હકાવી લેજો. હું તમારો નાનો ભાઈ, તમે એમ કહેતા દાઢી આવી ગઈ નાનો ભાઈ. હા ભાઈ, તમારથી નાનો જ છે ને, તમારે આટલો વિડીયો બનાવો, તમારથી નાના હોય તો જ આપણે વિડીયો બનાવતા હોય ને. કાંઈ નહીં, 2 મિનિટ બોલો, ફોન બંધ કરી લેવા ગયો. આ વન વાળાનું શું આપણા કરતા વધારે ઉતાવળ. આ તો હું ક્યાં હતો, તમારથી નાનો, બરાબર. આને વાત એક બીજી, આપણે દેશમાં ફરવા ગયા હતા, ગયા હતા કે નતા ગયા હતા ને? આપણે જંગલમાં પણ ગયા હતા, યાદ હોય તો તમને ઉપર જો ને વિડીયો લિંક ત્યાં આપણે ગમે ત્યાં બતાતી હોય, હવે છેલ્લે પણ નાખી દેવું. ઓલું જે આવે ને એન્ડ સ્ક્રીન, ત્યાં પણ આપણે તમને વિડીયો નાખી દેવું, ગાંડી ગીરની મોજ, બરાબર. વિડીયોમાં આપણે તમને જંગલ બતાવ્યું, હરણિયા બતાવ્યા, મોરલા બતાવ્યા, વાંદરા બતાવ્યા, બધું તમને બતાવ્યું. હવે તમને વાંદરા કીધા નથી એવું બતાવ્યું એમ ખાલી વાત કરી કે આપણે જંગલમાં દરેક નિરીક્ષણ પણ કર્યું હતું, ત્યાં જે કચરો નાખેલો હતો ને એને આપણે વિડીયો પણ બનાવ્યો છે. તો વિડીયો હવે તમે જોઈ લો, હવે તમને વિડીયો બતાવું.
અહીંયા કચરો નાખો છો, આ જોઈ લ્યો.
હવે તમે જે જંગલમાં કચરો નાખો છો એ વસ્તુ તદ્દન ખોટી છે ભાઈ. તમે સુરત જેવા સિટીમાં કચરો નાખો ને તો હાલે, કારણ કે અહીંયા વધી વધીને શું હોય, ગાયું, કૂતરા ને ભેહું, ત્રણ જ પ્રાણી વધારે પડતા તમને જોવા મળે. અહીંયા તમને કઈ બીજું વાંદરા કે બીજું કઈ વસ્તુ જોવા નહીં મળે. અહીંયા હરણિયા નહીં મળે, મોરલા નહીં મળે, ઢેલ નહીં મળે, સાવજ નહીં મળે. અહીંયા તમને કોઈ વસ્તુ જોવા નહીં મળે. એ તો શેરીના કૂતરા, શેરીની ગાયું ને ભેહું, એટલી જ તમને જોવા મળશે. ત્યાં તમે જે જંગલમાં કચરો નાખો ને, એ મારે તમને મહેરબાની કરીને કહેવું છે, જંગલમાં કચરો ન નાખો ભાઈ, કારણ કે ત્યાં વન્ય જીવોનો વસવાટ, નાનાથી લઈને મોટા જીવો, ત્યાં રાષ્ટ્રીય પક્ષી પણ રહે, બરાબર.
આપણે ગુજરાતનું ગૌરવ એવા હાવજ એટલે કે સિંહ એ પણ ત્યાં રહે. આ તમે જે કચરો નાખીને ગંદકી ફેલાવો, આ વસ્તુ સારું ન લાગે. ત્યાં એટલું મસ્ત શુદ્ધ વાતાવરણ છે, લીલાછમ ઝાડવા છે, બરાબર, નાના નાના ઝરણા છે. આથી વધારે તમારે સુંદર વાતાવરણ ક્યાં જોતું છે? અને તમે ત્યાં કચરો નાખ્યા હોય, તમારી ઇજ્જતની વેલ્યુ કાંઈ નહીં. મહેરબાની કરીને તમે ગમે ત્યાં જંગલમાં ફરવા જાઓ તો પણ ધ્યાન રાખવું કે કચરો ત્યાં રાખવો નહીં. ને વાત રહી બીજી, હા આજે જો પ્લાસ્ટિકનો ઉપયોગ ત્યાં ઓછો કરવો ભાઈ, એ તમને કહેતા ભૂલી ગયો તો પ્લાસ્ટિક છે ને કોઈ ખાઈ જાય ને, સમજી લો મોરલો કે ઢેલ કે ગમે એ વસ્તુ ખાઈ કે હરણિયું કે, ત્યાં કોઈ દવાખાનું નથી આવતું, ત્યાં કોઈને પ્રાણીની સાર સંભાળ રાખવા નથી રહેતા. ત્યાં જંગલના અધિકારી રહે છે એ બધા પ્રાણીની તો કંઈ સાર સંભાળ રાખી ન હોય. અહીંયા આપણે સિટીની અંદર હોય તો કોઈ હાલતા ચાલતો માણસનો વિડીયો બનાવીને કે કોઈ સરકારી દવાખાને એનો ઈલાજ કરાવીએ, ત્યાં એવું કોઈ સિસ્ટમ હોતી નથી. વાત હવે બીજી રહી તો તમે આપણે જે હરણિયાને ને વાંદરાઓને મોરલાઓને જે તમે ખવડાવો એનો મને કાંઈ વાંધો નથી, બરાબર. તમને સારું લાગે, તમારા છોકરાઓને સારું લાગે તે માટે તમે એને ખવડાવો છો. એમાં જે આપણે વાંદરાનું એક વિડીયો ક્લિપ બનાવેલી હતી એ તમને હું બતાવું છું, તમે જોઈ લો. આ તમે જે વિડીયો ક્લિપ જોઈ ને ભાઈ, એ વિડીયો ક્લિપમાં તમને દેખાતું હશે કે ત્યાં માણસો બિસ્કીટ નાખી રહ્યા હતા, બરાબર. ત્યાં માણસો ઊભા હતા, એ માણસો તમને બિસ્કીટ નાખી રહ્યા હતા. પણ ત્યાં જંગલની મેં પરિસ્થિતિ જોઈ છે, ત્યાં હું મિનિમમ તુલસી જેમના આસપાસના એરિયામાં હું 4થી 4.5 કલાક રહ્યો, બરાબર. ત્યાં મેં ઘણા પ્રાણીઓ જોયા, વાંદરો, હરણ, બધું ઘણું વસ્તુ જોયું. હવે મોરલો કેવો મસ્ત મજાનો સુંદર લાગે, મોર એની કળા કરતો હોય, ઢેલ એની કળા કરતી હોય, બરાબર. આમથી આમ આંટા મારતા હોય, કેવા મસ્ત મજાના લાગે. એના કેવા અતરંગી કલર આવે, જાણે ઇન્દ્રધનુષ સાક્ષાત નીચે આવ્યું હોય એના જેવા એના કલર, બરાબર. મેં ઘણા એવા પ્રાણી જોયા છે કે તમે જે બિસ્કીટ ને વેફર ને ભૂંગળા ને જે તમે ખવડાવો છો ને, એના કારણે એના શરીર ઉપરથી વાળ પણ નીકળી ગયા છે ભાઈ. અમુક વાંદરા પણ એવા મેં જોયા છે, અમુક હરણિયા પણ એવા જોયા છે, અને અમુક મોરલા અને ઢેલ પણ એવી જોઈ છે કે જેમના શરીરમાંથી વાળ પણ નીકળી ગયા છે. આ વસ્તુ તમે જે કરો છો એ વસ્તુ લીગલી નથી મારા ભાઈ, તો મહેરબાની કરીને આટલું ધ્યાન રાખો તમે. એ જંગલની સંપત્તિ છે, બરાબર, એનો પણ અધિકાર છે. તમે ખવડાવો એમાં મને કાંઈ વાંધો નથી, મને કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર. હું બીમાર પડવાનો નથી એમાં. પણ તમારે તમારા છોકરાઓને જો આવી સારી વસ્તુ બતાવવી હોય, એને આ વસ્તુ તમે ખવડાવોમાં, એને ખોટા તમે વેફરના પડીકા નાખોમાં, ખોટા બિસ્કીટના પડીકા નાખોમાં, એના ઉપર વાળ નથી રહ્યા હવે. કેમ કે આવા સુંદર સરસ મજાના મોરની ઉપર વાળ ન હોય, એની ઉપર પીછા ન હોય, એ વસ્તુ સારી નહીં લાગે, બરાબર. એ પણ કદરૂપી લાગે છે. આપણે કોઈ કદરૂપા માણસને જોવા તૈયાર કરીએ છીએ, નથી થતા ને કોઈ. તો આ વસ્તુ પણ આપણે લીગલી નથી.
તો કાંઈ નહીં, ચાલો તો હવે મળવાનું છે પાછા આપણે કાલે નવા એક ચેલેન્જને વિડીયો આરે. અહીંયા સુધી તમે જો વિડીયો ભાઈ જોતા જ હોય ને તો ખરેખર તમારો હું દિલથી આભાર માનું. તમે મારો વિડીયો પૂરેપૂરો જોયો ને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો તમને જો સારો લાગ્યો હોય ને તમારા બધા મિત્રોને વિડીયો શેર કરી દેજો, બરાબર? જેથી કરી એ પણ જ્યાં જંગલમાં ફરવા જાય એનું પણ છે ખાસ ધ્યાન રાખે કે ભાઈ કોઈ પણ પ્રાણી પશુને કોઈ પણ આ વસ્તુ નાખવી નહીં, કારણ કે ભાઈ જંગલની સંપત્તિ છે, વન વિભાગની સંપત્તિ છે, એ વસ્તુ આપણે જો કે શોભા દેતું જ નથી. જે વસ્તુ તમને ખવડાવવા લાયક છે એ વસ્તુ તમે ખવડાવો, એમાં મને કોઈ વાંધો નથી. તમે કાંઈ મારી પાસે 5 રૂપિયા ઉછીના લઈને ત્યાં વસ્તુ ખવડાવવા નથી જતા, તમે તમારા પૈસાથી જ ખવડાવો છો. હું ત્યાંનો પ્રોપર રહેવાસી છું, બરાબર? મારા ગામથી બાજુમાં જંગલ પણ આવેલું છે, ત્યાંનું મેં કન્ડિશન પણ જોયેલી. એ કન્ડિશન જોતા જ મેં આ મારા વિડીયો સ્પેશિયલ બનાવવો પડ્યો છે. ખાલી બાકી મારે ચેલેન્જ વિડીયો જ બનાવવાનો હતો, એના માટે મેં સ્પેશિયલ આ તમારા જંગલની મેં તમને જે 2-3 ક્લિપો બતાવેલી છે, એ ક્લિપો માટે મારા એ બધા વિડીયો મેં સાચવીને રાખ્યા, ડિલીટ નથી માર્યા. કારણ કે મારે તમને ગામડેથી આવીને તાત્કાલિક જ કહેવું હતું. હું તમને જો તાત્કાલિક કહે તો તમને સારું નહીં લાગે, એ માટે થઈને મારે વિડીયો બધા રાખી મૂકવા પડ્યા. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે મળીએ પાછા કાલે ચેલેન્જ વિડીયો હારે. હવે આપણે ચેનલ ઉપર રોજે રોજ ચેલેન્જ આવવાની, 100 દિવસ 100 વિડીયો 100 ચેલેન્જ, બરાબર? ફાઇનલ જ છે, આવશે આવશે ને આવશે. જેમાં આપણે કસરત કરશું રાત્રે, સવારે આપણે વહેલું ઉઠાય તો કસરત કરી લેવાની. આપણે ડેઇલી લાઈફમાં શું શું કરીએ છીએ એ 100 એ 100 દિવસ તમને વિડીયો બતાવવાનો છે. આપણે ફરવા પણ જઈશું તો પણ તમને બતાવશું ને આપણે બીજી એક ચેલેન્જમાં પણ ચેલેન્જ કરવાની, સિટી બસ ચેલેન્જ. તમને કાલના વિડીયોમાં જણાવ્યું હતું કે 25 રૂપિયાની ટિકિટમાં આખું સુરત ફેરવે આપણે, એ પણ આપણે કરવાની છે. એકવાર રજાના દિવસોમાં ટાઈમ મળે આપણે, એટલે આપણે એ પણ કરવાની છે. ચાલો મળીએ કાલ નવા વિડીયો હારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.